क्लिनिकल रिसर्च નામે અખતરા થયા જેમાં 741 લોકોએ જીવ ગુમાવ્યા 18 વર્ષ સુધી ક્લિનિકલ ટ્રાયલ થયા 2017 માં કેન્દ્રીય એજન્સીએ પત્ર લખ્યો જેમાં મંજૂરી વગર થેરાપી થતી હોવાથી બંધ કરવા જણાવાયો 569 કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થયું 110 દર્દીઓમાં કોમ્પ્લિકેશન થતા કિડની ટ્રાન્સપ્લાન્ટ રદ થયા ફક્ત 220 લોકોમાં જ કિડની ટ્રાન્સપ્લાન્ટ સફળ થયું બીજી જુલાઈ 2025 ના રોજ કેન્દ્રીય એજન્સીએ એક્શન ટેકન જમા કરાવવા આદેશ કર્યો છે તમામ સત્તાવાર આંકડા કેગના વર્ષ 2024 ના અહેવાલમાં છે ગુજરાતનું આરોગ્ય વિભાગ ઘોર અંધકારમાં ચાલી રહ્યું છે મંજૂરી વગરના ટ્રાયલ મામલે જવાબદાર સામે પગલા લેવા અમારી માંગ છે આટલા વર્ષમાં આટલા લોકોના મોતની ઘટના એક ગુનાહિત બેદરકારી છે ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરમાં આવેલી આઈકેડીઆરસી હોસ્પિટલમાં કેટલાય વખત જે પ્રકારના કૌભાંડો ચાલી રહ્યા છે તેમાં એક ખૂબ ગંભીર ઘટના આપણી સમક્ષ આવે છે કિડની હોસ્પિટલમાં આઈકેડીઆરસી માં સ્ટેમ સેલ થેરાપીના નામે ત્રેવીસો ને બાવન પેશન્ટો ઉપર ક્લિનિકલ ટ્રાયલ અખતરા કરવામાં આવે સાત એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યો અઢાર વર્ષ સુધી ગુજરાત રાજ્યમાં આ પ્રકારની ક્લિનિકલ ટ્રાયલ ચાલે અને બે કેન્દ્રની નેશનલ એફેક્ટ કમિટી ફોર થેરાપી એન્ડ રિસર્ચ આ હોસ્પિટલને એવું કે તમે આ થેરાપી વગર મંજૂરીએ કરો છો વગર મંજૂરીએ આ પ્રકારની થેરાપીનો ઉપયોગ કરો છો તમે તાત્કાલિક બંધ કરી છે ગુજરાત રાજ્યની એક હોસ્પિટલ જીવ ગુમાવી ગસો ને ઓગણ સિત્તેર લોકો એવા કે જેમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થઈ ગયું અને એકસો ને દસ જેટલા પેશન્ટો એવા હતા કે જેમને એવા કોમ્પ્લિકેશન ઉભા થયા જેથી કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટ આ આખે આખો ડેટા ડેટા રિપોર્ટમાં આવેલો છે અને આ પ્રકારની ગંભીર ઘટના નવ્વાણું થી બે હજાર સત્તર સુધી બની વગર પંચુની આટલા બધા લોકો ઉપર આ પ્રકારના અખતરા કરવામાં આવ્યા આટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છતાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી આ સરકાર બેરી મૂંગી આ સરકારનું જેને કહી શકાય કે આરોગ્ય ખાતું ઊંઘી રહ્યું હોય સુઈ રહ્યું હોય એવી પરિસ્થિતિ છે નોટા એટલે કે નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ઓર્ગન અને ટીશ્યુ પ્લાન્ટ ટીશ્યુ ટ્રાન્સપ્લાન્ટ ઓથોરિટી એના ડિરેક્ટરે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગને મેલ કરવો પડે જે પ્રકારે ફરિયાદ ઉભી થઈ બે કરવામાં આવ્યો કે 15 દિવસમાં જે બે વિદેશી નાગરિકોને બારોબાર તમે કિડની બદલાવી દીધી હતી અને ખોટાના નિયમ બહાર મંજૂરી વગરના જે ક્લિનિકલ ટ્રાયલ સ્ટેમ સેલ થેરાપીના નામે 2352 પેશન્ટ ઉપર કરી દીધા 741 એ જીવ ગુમાવ્યા તે દિશામાં 15 દિવસમાં એક્શન ટેકન રિપોર્ટ જમા કરાવો